ગુડ મોર્નિંગ મારા બે બચ્ચા.
ગુડ મોર્નિંગ.
નિશુ હાય કર દે તો. ઢોકળી, એ ઢોકળી. બાર મિસ કોલ પડ્યા છે, એટલે કેટલા વાગ્યાથી મિસ?
બાર મિસ કોલ. અરે કીધું તો ખરી, ફ્રેન્ડ છે.
શું નામ? તો ઓફિસ નામે નંબર કેમ સેવ કર્યો છે?
અરે ફ્રેન્ડ છે યાર, શું?
હા everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું ને અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા દસ. ચા નાસ્તો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે અને મમ્મી અત્યારે ગયા છે હોસ્પિટલ માસીની જોડે. તો અત્યારે હું, નિકેશ અને નિશુ છે. નિશુ રમશે થોડી વાર, હું ફટાફટ થોડું ઘણું કામ પતાવીશ જેટલું પતતું હશે એટલું, કેમ કે નિકેશ પછી ફ્રેશ થવા જશે અને નિશુને સાચવવું અત્યારે બહુ જરૂરી છે, કેમ કે થોડું ઘણું વધારે અત્યારે થોડું થોડું વધારે થોડું થોડું વધારે એવું ચાલતો થઈ ગયો છે ને, તો બહુ ટેન્શન રહે છે. એટલા માટે કામ આપણે પછી કરીએ તો ચાલે, બટ નિશુને પહેલાં સાચવવાનો છે. તો આપણે મળીએ નિકેશને. ગુડ મોર્નિંગ મારા બે બચ્ચા.
ગુડ મોર્નિંગ કહી દે Nishu. Good morning, good morning.
Nishu good morning. શું રમે છે નિશુ? શું? બુ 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 બુ. Nishu, Nikesh good morning.
Hi, good morning. મને તો આજે હજી ઊંઘ આવે.
લે, આંખોમાં તને તમને ને તમારા છોકરાને બે જણાનું વાળ આગળ આવે ને એટલે ઊંઘ આવે. હાય નિશુ, હાય કર દે તો. નિશુ હાય કર દે તો. ઢોકળી, એ ઢોકળી. આ તો ખબર નહીં શું કરતો, રમ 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 રમ.
હું એને જવા જ નહીં દેતા નહીં અહીંયાથી આગળ. પાછો ખેંચી લો, જાય નહીં.
એ એવું નહીં કરવાનું મારા દીકરાને.
ચાલ ઉપર જતો રહે છે, ઉપર પહોંચી ગયા.
એ દુપટ્ટો જોઈને ગાંડો થઈ જશે.
દુપટ્ટો મળી ગયો એને રિમોટ મળી ગયો, એ જ બે વસ્તુ એને જોઈતી હોય આખો દિવસ, હે ને? શું
આપસ તમને શું કરવાનું નિશુ? ટીવીમાં શું કરવાનું?
ડાન્સ કરશે માં દીકો? ડાન્સ કરવો છે? ડાન્સ લાવ, રિમોટ આપો. હા લાવ.
હા, ડાન્સ કેવી રીતે કરવાનો નિશુ? ડાન્સ કેમ કરાય?
જ્યાં મમ્મીને કે ટીવી ચાલુ કરી દે. એ કબુ જો વાતો કહે છે તો નિશો શું કહે છે? કબુ કઈ કહે છે તને? એને ભૂખી લાગી છે કબુને? મમ્મમ આપ્યું તે એને? હે મમ્મમ, એના માટે મમ્મમ લેતો જા.
ચલો
ચલ મમ્મા મમ્મમ લઈને આવજો.
આપણે આપણે કબૂને મમ્મા આપવાનું, બાને નહીં કહેવાનું, બા પછી ગુસ્સો કરશે. હે ને? આઈ જા આઈ જા, આયો આવ્યો આવ્યો. આપણે તો અલે પડી કેમ જાય દીકરા? તે મમ્મમ નહીં ખાધું? લે ચલ. તો નિકેશનો અત્યારે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, અગિયાર વાગ્યા છે. બિઝી થઈ ગયા ફોનમાં.
પેમેન્ટ કે લીએ કોલ કર રહા હું મેં.
અને જો હા, આજે શૂઝ ક્લીન જાતે કરશો ને?
ના ભાઈ ના, કેમ ભાઈ?
કોઈક દિવસ તો કરવું પડે. અને જો મને અહીં આગળ કંઈક થઈ ગયું છે ને, તો દેખાશે કે નહીં દેખાય? આ તમને દેખાશે. આવું છે ને, આપણે જ્યારે ખાટું ખાઈએ ને ત્યારે થઈ જાય. મેં આમલી ખાધી ને તો મારી આ હાલત થઈ ગઈ છે. આવું કોને કોને થાય છે?
જો હો દિલ દીવાની કે જય શ્રી કૃષ્ણ, જય અંબે.
<laughs> જય અંબે, જય શ્રી કૃષ્ણ.
તું કેન રોકાવું ના પડે બને યાર.
ટાટો. રૂક જા ઓ દિલ દીવાને.
સારું, બસ નહીં જતો, ચાલ.
ના જશો પછી કલાક રહીને પાછું નહીં.
અરે નહીં જતો, ચાલ.
હા, હે છે વો વો વાત નહીં. ચલો, જેમ બે, જય શ્રી કૃષ્ણ.
ચાલો, જય શ્રી કૃષ્ણ, જેમ બેટા તું.
અત્યારે વાગી ગયા છે સાડા સાત અને રસોઈ થઈ ગઈ છે, તો ફટાફટ જમી લઈશું. અને કેટલું સરસ જમવાનું છે હું તમને બતાવું, જોઈને મોઢામાં પાણી આવે ને તો કમેન્ટમાં કહી દેજો. વાગી ગયા છે રાતના સાડા આઠ. મસ્ત મજાનું અમે લોકોએ જમી લીધું છે અને નિકેશને તો મોજ પડી ગઈ. નિકેશ, કેવી મજા આવી?
અરે બહુ જ મજા આવી છે.
આ
હજી બી આમ પેલા રસનો આમ ટેસ્ટ આમ ફરતો હોય ને એવું લાગે.
ફોનવાળા અત્યારે જપતા નહીં.
કંપની વાળા.
મને તો એવું લાગતું હતું કે ગરમું ગર ગરમું ક્યાં, હા, રોટલી બધી ખાલી થઈ જશે કે શું, ખૂટશે કે શું? કોણ છે?
એટલે કંપનીનો ફોન.
હા, હવે શું પ્લાનિંગ છે આજે? ક્યાંય લઈ જવાનો ક્યાંય?
આજે જઈશું આપણે, એક તો પેલી ફ્રેમ લેવા જવાની છે.
ફ્રેમ? હા, તો બધાને આપણે કહી દઈશું કે સિલ્વર પ્લે બટનની ફ્રેમ કરાવી દીધી, કરાવવા આપેલી છે, એટલે આવી જશે.
ફ્રેમ આવી ગઈ છે. હા, આપેલી છે. હમણાં સાંજે નવ સાડા નવે કીધું છે લેવા જવાની.
અને અને કદાચ લગાઈ. કોણ છે?
અરે કંપનીનો ફોન છે.
ઓહો, અગિયાર મિસ કોલ. તો ભવ્ય આવી ગયો છે.
હા.
લે તો શૂટ લે તો, કોઈ ફોન ઠોક ઠોક કરે છે.
શું થયું?
ઓફિસનો ફોન છે અને કેટલા મિસ કોલ છે જો,
કેટલા?
બાર મિસ કોલ પડ્યા છે. એટલે કેટલા વાગ્યાથી મિસ કોલ આવતા હશે?
બાર મિસ કોલ.
હલો, હું ફ્રી છું. કોણ કોણ ચા
ફ્રેન્ડ છે.
કોણ ચા?
અરે ફ્રેન્ડ છે ખાલી.
તો તમે એવું કહો છો કંપનીનો ફોન છે. નિકેશ, તમને પૂછું છું કઈ.
અરે ફ્રેન્ડ છે યાર.
હવે કેમ ફોન નહીં ઉપાડતી તો? અને કોણ છે નિકેશ?
અરે કીધું તો ખરી, ફ્રેન્ડ છે.
શું નામ? તો ઓફિસ નામે નંબર કેમ સેવ કર્યો છે યાર? ફ્રેન્ડ હોય તો નામથી સેવ ના કરે, ઓફિસના નામે નંબર શું કરવા સેવ કરવો પડે? કટ કર જ ફોન.
તારી જો તારી જો બહુ ટાઈમ છે ને મારી જો વાતો કરવાનો, મને ખબર હે.
તો કોને ફોન ઉપાડે? તમારો ફોન ઉપાડશે ને? કેને યાર નિકુ?
અરે ફ્રેન્ડ છે યાર ખાલી, શું કે એને કે એને કરી મંડી કે નહીં.
ફોન
એટલે નહીં આપવું પણ ફોન.
પણ ફોન આપો, મારે જોઈએ છે. પાસવર્ડ એ બદલી નાખ્યો છે. પાસવર્ડ ખોલો. કે ફોન ઉપાડ એને કહો.
અરે ફ્રેન્ડ છે યાર, શું ફોન ઉપર ફોન ઉપર મંડી.
પણ ફોન કેમ નહીં ઉપાડતી? તો ઉપાડશે ને કોઈ રીતે તો ફોન ઉપાડશે ને. એને એવું લખ એવું બોલી જ કે ફ્રી છો એટલે હું મેસેજ કરું છું એનો.
મેસેજ કરીને પૂછી લે.
મેસેજ કરીને પૂછી લે એટલે હું એને પૂછીને શું કરીશ?
અરે તારા ફોનથી ફોન લગાવીને પૂછી લે.
હવે એને મારો અવાજ સાંભળીને તો કઈ થોડી ફોન ઉપાડશે. ફોન કાપે છે નિકેશ. કોણ છે?
અરે ફ્રેન્ડ છે યાર ખાલી.
નામ હશે ને એનું કઈ? નામ હશે ને એનું કઈ? નિકેશ ની મગજ ખા. હવે તું બંધ કર દે કેમેરો યાર. નિકેશ બોલો ને યાર.
અરે ફ્રેન્ડ છે યાર, કીધું તો ખરી. ઓફિસમાં રહેતો હોય ફ્રેન્ડ ના હોય? વાત કરે. કોણ છે કોણ છે મંડી એ.
અત્યારે ફોન કરવાનો ટાઈમ છે? ત્યાં કઈ કામ છે ને તમારું?
તો મને શું ખબર કેમ ફોન કર્યો? કર્યો હશે કે કામ હશે તો.
એને એવું કીધું હલો ફ્રી છો, એટલે વાત કરવા માટે ફોન કર્યો, બરાબર ને? અત્યારે તમે ઘરની બહાર જ નીકળો છો રોજ, આજે જ ઘરે છો
આ તો કહેવાનો મતલબ શું તારી જોડે?
તો તમે જ કોને મને
તારી જોડે એવો ટાઈમ છે તું મારી જોડે ટાઈમ સ્પેન્ડ કરે હરખી રીતે? આખો દિવસ તો તારો વ્લોગમાં પડી હોય તું. તારી જો એવો તો તારી જોડે તો એવો તો નવરાશ હોતી જ નહીં, બરાબર?
વ્લોગની વાત વ્લોગની વાત વ્લોગની વાત જ નહીં, વ્લોગની વાત, ઘરના કામમાં જ બિઝી હોઉં છું, બરાબર?
કે તું મારા માટે ટાઈમ કાઢે. એટલે ખોટી લવારી ના કરીશ મારી આગળ.
બીજું કંઈ નહીં હોતું.
ઘરના કામમાં બિઝી હોઉં છું તે.
તો વાત કરતા હોય તો કહી દો ને કે હા ભાઈ વાત કરું છું.
હા કરું છું લે ને ભાઈ, કરું છું લે. મંડી એ ક્યારની ખોટી ખોટી લવારીઓ ઠોકવા. તારી જોડે એવો તો ટાઈમ હોતો નહીં હરખી રીતે બેસીને વાત કરીએ બે મિનિટ. જ્યારે કહીએ એટલે રગવા કર કર કરે કઈ બી વસ્તુમાં.
એમ નહીં, પણ તો કહી દેવું જોઈએ ને, કહી દેવું જોઈએ ને, કહી દેવું જોઈએ ને, કહી દેવું જોઈએ ને,
આયા ભેગું હેડો આમ, આયા ભેગું હેડો આમ. એવી શાંતિ નહીં જરાય ઘરમાં થોડી વાર બી.
તો કહી દેવું જોઈએ ને કે ભાઈ મારા મારા મારી રીતે રહેવું છે એમ.
તો થોડુંક સમજવાનું હોય જાતે, બધું કહેવાનું ના હોય.
જાણે હું ખાલી એમને એમ બેસી રહેતી હોય એવી વાતો કરે છે.
તું ફોન રહેવા દે ને ભાઈ, લાઈને ફોન, તું ફોન આપી દે મને.
એમ કે ફોન કટ ના કરો, ફોન ઉપાડો. એને તમારે તમારી ભાષામાં મેસેજ કરી દો.
એ હું કહી દઈશ મારે જે કહેવાનું હશે ને, બરાબર?
તો પણ મને જ કહી દો ને, એટલે મને ખબર પડે રસ્તો કરવાની.
તને શું કહેવાનું પણ? તને શું કહેવાનું? તારી જોડે એવો ટાઈમ છે મારી જોડે વાત કરવાનો?
અરે વાત કરવી હોય તો કરો ને, હું મારો રસ્તો કરી લઉં ને, પછી તમે વાત કરી જાઓ ને જેની જોડે વાત કરવી હોય એની જોડે. કહી દેવું જોઈએ ને કે ભાઈ મારે આવી રીતે નહીં, મારે આવી રીતે રહેવાનું છે.
તને નહીં ખબર પડતી? આટલા દિવસથી જોવે છે તો
શું જોઉં છું?
તું કઈ રીતે બિહેવ કરે મારી જોડે? બસ કઈ કામ હોય એટલે નિકેશ વહેલા આવી જજો, વહેલા આવી જજો, વહેલા આવીને બી કરવાનું શું અમારે? આ કરવાનું છે, આ લેવા જવાનું છે, પેલું લેવા જવાનું, ફલાણું ઢીકણું, બસ એ જ હોય.
અમે તો કોઈ કમ્પ્લેન નહીં કરતા, આટલું કરીએ છે તોય.
મને છે ને કમ્પ્લેન
તો હું બનાવું ને ફ્રેન્ડ તો ચાલશે?
બનાવું ફ્રેન્ડ હોય
તો ચાલશે? બોલો ને તો ચાલશે એમ હા કહી દો ને. આ ફોન બોન જમા કરી દો, આવું કશું નહીં મળે ફોન બોન.
તું નથી લઈ, બરાબર? લાય મને ફોન આપ મારો.
નહીં મળે ફોન. પેલા એને કહો ફોન ઉપાડો, પછી ફોન બીજી બધી વાત કરો, પહેલા ફોન ઉપાડો.
તાર જે કરવું એ કર ને ભાઈ, બોલ ના તું અત્યારે જે કરવું હોય બોલ.
તમે બોલો ને, તમે કર્યું, મેં કઈ નહીં કર્યું.
શું બોલું? કીધું તો ખરી, પણ તારી જો ટાઈમ નથી એટલે મેં કર્યું બધું. તું મને ટાઈમ આપ.
હવે એક વખત કર્યું, ફરી નહીં કરો એની શું ગેરંટી? હું કશું કરતી નહીં નીકુ, આખો દિવસ કામ કરતી હોઉં.
કેમ રોઈ ખુશી? શું થયું? કેમ રોઈ? રોઈશ નહીં હવે. એટલે રોવાનું થોડી હોય કઈ એમાં. રોઈશ નહીં? શું થયું? તાર શું કરવાનું છે? તાર જવાનું છે? ક્યારે જઈશ?
અત્યારે જ
શું અત્યારે?
રાહ થોડી જોઈશ, રાહ જોઈશ હું.
એ છોકરીને બોલાવું અહીંયા? હા,
કરો એને ફોન કરો,
બોલાવીને શું કહીશ?
બોલાવો તો ખરા, પછી એને ખબર પડશે ને કે હું શું કરું.
પણ શું કહીશ એ તો કે.
કરો ફોન તો કરો એને, તમારો ફોન ઉપાડશે ને, તમે એને કંઈક તો એવો મેસેજ કરશો ને તો.
હા, હું બોલાવું પણ મારામારી નહીં કરતી, બરાબર?
હા, ફોન કરો,
પાક્કું ને? મારતી નહીં? હા,
ફોન કરો ને તમે.
શાંતિથી વાત કરજે, મગજમારી ના કરતી. ફોન તો તારી જોડે.
કેમ હવે તમારો ફોન બી નહીં ઉપાડતી?
કામમાં હશે.
બારવાળી હોય તો કામમાં હોય ને ઘરવાળી હોય તો નવરી નહીં.
હલો
સ્પીકર કરો ફોન.
હલો, અરે ખુશી બોલાવા હતા, આવ ના ઘરે.
હા, આવું એટલે આટલી જલ્દી આવી જશે?
ગાય ગાય જશે જો હમણાં. જો આવી ગઈ. બહુ પરફ્યુમ પરફ્યુમ કરતી હતી ને, લઈ લીધો ને હવાને પરફ્યુમ નો.
બબે તને ખબર હતી?
ના, મને નથી ખબર.
જૂઠ મત બોલ. તો તો જ તે કેમેરો ચાલુ રાખ્યો, તને કીધું એક વખત બંધ કર દે.
હા.
આ પ્લાન કોનો હતો? હું મારીશ જાઓ. પેલા ક્યાં
આ લડેલી ઉંદેડી. ઓય વાગલ્યા, એ વેલણ ના હોય.
ના હોય જ
અરે પણ હાચેમાં નહીં કર્યું લે, મજાક કરી હે ખાલી મેં.
તો મજાક કરી ના.
તો મજાક જ કરી ને.
પેલી કે દરવાજો કેમ વાગી દીધો?
અરે હું તો ખાલી પ્રેન્ક કરતો તો ભાઈબંધ.
આવો પ્રેન્ક નહીં કરવાનો મારી જોડે, આવો નહીં કરવાનો.
તો કેવો કરવાનો? તો તને બે દિવસથી પરફ્યુમ પરફ્યુમ તું કરતી હતી એટલે મને યાદ આવ્યું કે આ બહુ પરફ્યુમ પરફ્યુમ કરતી હતી ને, આજે મજા અપાવું એમ મસ્ત.
છોડ દો વેલાન, છોડ દો.
ઓય વાગર
આવો બધો પ્રેન્ક બેંક નહીં કરવાનો પણ.
બેટા, પ્રેન્ક હતો ખાલી. તો કેવો કરું પ્રેન્ક? આવો જ હોય.
હા તો ગયા अब. Well done, good job, good job.
Mitali જોરદાર, મજા આવી ગઈ. ક્યાં ગઈ પેલી?
અંદર રોવા લાગે જો.
શું કરવા ગઈ? જોવા ગઈ? અલ્યા શું થયું? જોઈશું છે. રડવાનું ના હોય, મજાક કરતો તો લે. હમ
મને તો વિચારીને બી મને કઈ કંઈક થાય.
અચ્છા,
હા, મારી મારી જીદ પૂરી કરવી પડશે.
શેની જીદ?
હવે હું જે કહું એ,
શું છે? તું તો બધું કે. બોલ બોલ.
કઈ બી મુજે કહું એ અત્યારે બોલવું જરૂરી થોડી છે.
હા બોલ ના. હા તો પછી કાલે બોલજે બસ.
પાણી તો પી લો.
પાણી પી, કાલે બોલજે.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. આ શું કર્યું તે?
તમે કીધું કે જે કેવું હોય મને આ બસ, બીજું કઈ નહીં. તમે પાછો પ્રેન્ક કરો, મેં બી તમારો પ્રેન્ક કરી દીધો.
શું પ્રેન્ક કરી દીધો? પણ આવું થોડી હોય, તે તો બધું પલાળ દીધું લ્યા.
ये तो अपने पे ही भारी पड़ा.
એ તો સારા ઉલટા મેરે પે ही આયા.
જે ખાડો ખોદે ને એ એમાં પડો તો ખરી જ ને.
બતા, મેં વસ્તુ અલગ કરી ત્યાં, સમજી ગયા?
તમે ફરી કઈ કરશો?
બની બી શકે. મોઢું જો ને એનું. શું ના શું આમ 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 કરે?
ગ્લાસ જાતે જતો.
બસ બસ.
એવું ના કરવાનું,
કેમ શું નહીં કરવાનું?
એવું નહીં કરવાનું.
એટલે કેવું નહીં કરવાનું?
એવું જેવું અત્યારે કર્યું એવું નહીં કરવાનું.
હા નહીં કરું બસ, સોરી.
અત્યારે તમને હું શું કહું, જે મારી ફિલિંગ્સ હતી એ હું કહી જ નથી શકતી. નિકેશ, આવું ફરી ક્યારેય નહીં કરતા.
કેમ?
ના,
મેં તો હજી કાલ માટે બી કંઈક વિચારું છું.
નહીં કરવાનું આવું બધું, મગજ નહીં ખાતા. સો આજે મારા વ્લોગમાં હું
એટલે તારા મને એવું નહીં કહેવાનું ક્યારે બી, બરાબર, કે તમે કયું પરફ્યુમ લગાવીને આયા?
કહીશ
કહીશ વાળી તો હું બી આવું ને આવું કરતો રહીશ.
એટલે રિયલમાં રિયલમાં નિકેશ, આ માણસનું શું કહેવાનું મારે? સો અત્યારે મારી આજે કોઈ કમેન્ટ્સ હું રીડ નહીં કરી શકું because vlog already બહુ જ મોટો થઈ ગયો છે. વિચાર્યું નહોતું આવું કંઈ થશે, because કેમ કે મને કેવું હતું કે ઓફિસ એટલે મેં તું કોઈનો બી કોલ આવ્યો છે તો હું એવું બોલું કે ભાઈ, અત્યારે ફોન કરવાનો ટાઈમ છે, ફેમિલી ટાઈમ છે, દસથી છમાં જ કોલ કરવાનો. બટ કોઈ આઈડિયા નહોતો કે આવું કંઈ થશે અને જે પણ થયું બહુ બહુ ખરાબ થયું. મજા આવી હશે તમને બધાને, બટ મને બિલકુલ પણ મજા નથી આવી. નિકેશને એક તો બાઇકની ચાવી નહીં મળતી.
તું જ નાખે છે, ખબર નહીં ક્યાં નાખે છે દર વખતે.
અત્યારે તો મગજ ખાતા જ નહીં. હા, સો આજનો તમને આ પ્રેન્ક વિડીયો કેવો લાગ્યો?
તું ના ખાતી હશે ને એ તો આલી પાડે આવડે.
મને પર્સનલી મારો રિવ્યૂ તમે મતલબ મને પૂછશો ને તો હું એમ જ કહીશ કે મને ના મજા આવી બિલકુલ બી, કેમ કે મને એટલું બધું ટેન્શન થતું હતું, મારી હાર્ટબીટ એકદમ ફાસ્ટ થઈ ગઈ હતી કે શું કહું હું તમને બધાને. તો બસ અત્યારે આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.